નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા કલેકટર કચેરીમાં દીવા તળે અંધારું. વડોદરા શહેરની કલેક્ટર કચેરી, જ્યાંથી આખા જિલ્લાનું પ્રશાસન ચાલે છે, ત્યાં જ દીવા તળે અંધારું જેવી પરિસ્થિતિ જોવા મળી છે, કારણ કે લાઇટો બંધ રાખવા અંગે સૂચના અપાતા પોસ્ટર લગાડવામાં આવ્યા હોવા છતાં બહારના ભાગે સૂર્યપ્રકાશ વચ્ચે પણ લાઇટો ચાલુ જોવા મળી રહી છે. આવી સ્થિતિ પ્રશાસનની બેદરકારી અને દેખાવખોરી દર્શાવે છે. લાઇટો બંધ રાખો જેવા બોર્ડ માત્ર દેખાડવા માટે લગાડવામાં આવ્યા હોય એવું લાગી રહ્યું છે. જો સરકારી કચેરીઓ જ ઉર્જા બચતના નિયમોનું પાલન નહીં કરે તો સામાન્ય નાગરિકોમાં તેનો સંદેશો કેવી રીતે પહોંચે? સરકાર તરફથી ઉર્જા બચત માટે વિવિધ અભિયાન ચલાવવામાં આવે છે, પણ વડોદરા કલેક્ટર કચેરીમાં જ આ સૂચનાઓનું પાલન થતું ન હોય તે ચિંતાજનક છે, જ્યાં બહારના ભાગમાં પૂરતો કુદરતી પ્રકાશ હોવા છતાં વીજળીનો વ્યય થાય છે. Bureau report, Janarpan News. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.